સુરત શહેરમાં નવજાત બાળકી મળી આવવાના કિસ્સાઓ યથાવત રહ્યા છે. કતારગામમાં તાજી જન્મેલી બાળકી બાળાશ્રમ પાસેથી મળી આવી હતી. બાળકીને કીડીઓ કરડી રહી હોવાથી રડી રહી હતી, જેથી રાહદારીની નજર પડતા તેને 108 સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાઈ હતી, જ્યાં હાલ બાળકી એનઆઈસીયુમાં સારવાર હેઠળ છે. મળતી માહિતી પ્રમાણે કતારગામ બાળા આશ્રમ રોડ પર એક દિવસની નવજાત બાળકી મળી આવી હતી. કીડીઓ કરડવાથી બાળકીનો રડવાનો અવાજ આવતો હતો, જેથી વિજય નામના એક રાહદારીની નજર બાળકી પર પડી હતી. રાહદારીએ તાત્કાલિક 108ને જાણ કરી બાળકીને સિવિલ હોસ્પિટલ ખસેડી હતી. કોઈ માતાએ પોતાનું પાપ છુપાવવા બાળકીને ત્યજી દીધી હોવાથી લોકો ભારે ફિટકાર વરસાવી રહ્યા છે. હાલ બાળકીને સિવિલ હોસ્પિટલના એનઆઈસીયુ વિભાગમાં દાખલ કરવામાં આવી છે. હાલ તો સુરત સિવિલ પોલીસ ચોકીમાં કતારગામ પોલીસને જાણ કરવામાં આવી છે. પોલીસ પણ બાળકીને ત્યજી દેનારને શોધી રહી છે. આ મામલે સુરત સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવેકરે જણાવ્યું હતું કે આ બાળકીનું વજન 1.8 કિલોગ્રામ છે. બાળકીના શરીર પર ઉજરડા અને કીડીઓ કરડી હોવાના નિશાન છે. હાલ બાળકીને સારવાર હેઠળ છે. હાલ તો તેની હાલત સ્ટેબલ છે. Bureau report, S24 news, Surat.